Singvad તાલુકાના રણધીકપુર નગર ખાતે ચોથી કાવડયાત્રા યોજાઈ. આજ તારીખ અઠ્ઠાવીસ સાત બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે પાંચ કલાકે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આ કાવડ યાત્રામાં જોડાયા હતા. સિંગવડ નગર ખાતે શ્રાવણ માસના પહેલા સોમવારે સિંગવડ તાલુકાના જે રણધીકપુર નગર ખાતે આજુબાજુના બસો જેટલા ભક્તો, પુરુષ અને મહિલાઓ ખૂબ મોટા પ્રમાણમાં કાવડ યાત્રામાં જોડાયા હતા. જ્યારે આ કાવડ યાત્રા ત્રિવેણી સંગમ વંડીબારથી સવારે નવ વાગે ડીજેના તાલ સાથે ભક્તો દ્વારા નીકળવામાં આવી હતી અને કાવડ યાત્રાનું લુખાવાડા, ટભુરી, કેસરપુર, છાપરવાડ, પીપળિયા, પિસોઈ વગેરે ગામોમાં કાવડ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને કાવડ યાત્રીઓ અને ભક્તો દ્વારા ચા નાસ્તો વગેરેની પણ સેવા આપવામાં આવી હતી. જ્યારે કાવડ યાત્રા સાથે પાણીની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. કાવડ યાત્રા રણધીકપુર નગર ખાતે પહોંચી હતી ત્યારે ભક્તો દ્વારા ભોલેનાથને ફૂલ ચડાવી દર્શન કર્યા હતા અને આ કાવડ યાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તેમજ ફટાકડા ફોડવામાં પણ આવ્યા હતા અને કાવડ યાત્રિકો દ્વારા બમ બમ બોલે હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય કરી દેવામાં આવ્યું હતું. કાવડ યાત્રા નીકળે ત્યારે રીમઝીમ વરસાદ ચાલી રહ્યો હતો, જેના લીધે કાવડ યાત્રિકોને ઠંડકનો અનુભવ થયો હતો, જેને લીધે કાવડ યાત્રાને વધુ તકલીફ ન પડી હતી. અને કાવડ યાત્રા ગુરુ ગોવિંદ ચોકથી રાધાકૃષ્ણ મંદિર કઈ નીચવાસ બજાર અંબે માતાના મંદિરે થઈ કબૂતરી નદી કિનારે બિરાજમાન ભમરેચી માતા તથા રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી અને કાવડ યાત્રિકો દ્વારા જે ત્રિવેણી સંગમથી જળ લાવ્યા હતા તે જળને રત્નેશ્વર મહાદેવને અભિષેક કરવામાં આવ્યો હતો. જ્યારે આ કાવડ યાત્રા દરમિયાન રણધીકપુર પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી અને જે ભક્તો દ્વારા ત્યાં ભોલેનાથને જળાભિષેક કરવામાં આવ્યો હતો અને ત્યાં ભક્તો માટે પ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. તેનું કાવડ યાત્રિકો તથા ભક્તો દ્વારા પ્રસાદીનો પણ લાભ લેવામાં આવ્યો હતો.